નર્મદા ડેમમાં પાણીની સપાટી ખતરાની સીમા પાર કરતા આજે તંત્ર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. આજે નર્મદા ડેમના કુલ પંદર દરવાજા ખોલવામાં આવ્યા છે. પરિણામે નદી કાંઠે વસેલા ગ્રામ્ય વિસ્તારોમાં પાણીનો પ્રવાહ વધી ગયો છે. તંત્ર દ્વારા કાંઠાના ગામો માટે એલર્ટ જાહેર કરી દેવાયું છે અને સ્થાનિક લોકોને નદીના કિનારા પાસે જવાની મનાઈ કરવામાં આવી છે. રાજ્યના એનડીઆરએફ તથા સ્થાનિક પોલીસ તંત્ર સતત સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. લોકોને સલામત જગ્યાએ ખસેડવાના પ્રયાસો ચાલુ છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં સતર્કતા વધારી દેવામાં આવી છે. તંત્રએ લોકોમાં ગભરાટ નહીં ફેલાવવા અપીલ કરી છે અને જણાવ્યું છે કે પાણી છોડવાનું નિયમિત અને નિયંત્રિત રીતે કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, સરદાર સરોવર નર્મદા ડેમમાંથી શુક્રવારે બપોરે ગુજરાત રાજ્યની સમૃદ્ધિ સમાન ડેમના પંદર દરવાજા ખોલાતા જ ખળખળ કરતા નર્મદા મૈયા નીચાણવાસમાં વહ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવરમાં વિપુલ આવક થતાં શુક્રવારે પંદર દરવાજા ખોલી ચાર લાખ ક્યુસેક પાણી છોડાતા ભરૂચના કાંઠા વિસ્તારોને એલર્ટ કરાયા છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને લઈ નર્મદા ડેમમાં પાણીની ભારે માત્રામાં આવક શરૂ થતાં ડેમ પ્રશાસને ગુરુવારથી ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી હતી. ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ આજે શુક્રવારે વધતા બપોરથી ડેમના પંદર દરવાજા ચાર મીટરથી ખોલી નખાયા છે, જેમાં નદીમાં ચાર લાખ ક્યુસેક પાણી ઠલવાતા નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ભરૂચ જિલ્લા પ્રશાસને કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ રહેવા સૂચના જારી કરી છે. બપોરે ગોલ્ડન બ્રિજ ખાતે જળ સપાટી તેર ફૂટ નોંધાઈ હતી. ગોલ્ડન બ્રિજે નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ અને ભયજનક સપાટી ચોવીસ ફૂટ રહેલી છે. શુક્રવારે સાંજે નર્મદા ડેમની સપાટી એકસો બત્રીસ મીટરે પહોંચી હતી. ડેમ તેની સર્વોચ્ચ સપાટી એકસો આડત્રીસ મીટરથી સાત મીટર જ દૂર છે. જળ સંગ્રહ જળાશયમાં એંસી ટકાને પાર કરી ગયો છે. ડેમ સત્તાધીશો સાથે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાનું વહીવટીતંત્ર સ્થિતિ પર નજર રાખી કાંઠાના ગામોને સાવચેત કર્યા છે. ગ્રામજનો, માછીમારો અને લોકોને નદીમાં નહીં જવા સૂચના અપાઈ છે.